નવસારી જિલ્લામાં આવેલા મહાદેવના મંદિરે મહાશિવરાત્રિનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવાય છે, ત્યારે આગામી દિવસોમાં મહાશિવરાત્રિ પર્વને લઈ ઉત્સાહ ભક્તોમાં ખૂબ જ જોવા મળી રહ્યો છે. ત્યારે સદલાવ ગામના એક ખેડૂત વિનામૂલ્યે શ્રદ્ધાપૂર્વક ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગના મુખ બનાવે છે. નવસારી જિલ્લામાં વિવિધ શહેરો અને ગામોમાં નાના મોટા મહાદેવના મંદિરો આવ્યા છે, જે મહાદેવ મંદિરોમાં મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિના પર્વને લઈ ભગવાન ભોળાનાથના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે મંદિરોમાં ઘીના કમળ મૂકવામાં આવે છે, જેથી ભક્તો ઘીના કમળના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે મહાદેવ મંદિરોના સંચાલકો દ્વારા તેમજ ભક્તો દ્વારા ઘીના કમળ, મહાદેવની મૂર્તિ તેમજ શિવલિંગ બનાવવામાં આવે છે. ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગ નવસારી તાલુકાના સદલાવ ગામે રહેતા ખેડૂત હેમંતભાઈ પટેલ વિનામૂલ્યે બનાવે છે, જેથી મંદિરોના સંચાલકો અને ભક્તો હેમંતભાઈને ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગ બનાવવાના ઓર્ડર આપે છે. હેમંતભાઈની વાત કરીએ તો તેઓ 14 વર્ષની ઉંમરથી જ ઘીના કમળ બનાવે છે. કોઈપણ ટ્રેનિંગ લીધા વિના ઘીના કમળ અને ઘીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કર્યું હતું. આજે તેઓ છેલ્લા 40 વર્ષથી ઘીના કમળ, મૂર્તિઓ અને શિવલિંગ બનાવે છે. મંદિરોના સંચાલકો અને ભક્તો હેમંતભાઈને ઓર્ડર આપે છે. આ કમળ, મૂર્તિ અને શિવલિંગ હેમંતભાઈ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી બનાવે છે, જેમાં કોઈપણ પ્રકારનું કેમિકલ કે અન્ય વસ્તુઓનો ઉપયોગ કરતા નથી. પ્રતિમા બનાવવા માટે ઘીને ફીણવાનું અને મસળવાનું કાર્ય મહત્વનું હોય છે. ઘીની મજબૂતાઈ રહે અને ઓગળી ન જાય તેના માટે ઘીને ફીણવામાં આવે છે અને મસળવામાં આવે છે. આ કામગીરી 3-4 વખત કરાય છે, જેથી ઘી મજબૂત બને છે. આ ઉપરાંત તેમાં કાંકરી ન આવે કે રહી જાય તેની પણ તકેદારી રાખવી પડે છે. જો કાંકરી આવે તો કમળ કે મૂર્તિ તેમાંથી તૂટી શકે છે. આ વર્ષે હેમંતભાઈએ મહાદેવની 21 મૂર્તિ, 25 ઘીના કમળ અને 19 શિવલિંગ બનાવી છે. હેમંતભાઈએ હમણાં સુધી સદલાવ ગામે આવેલા શ્રી ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર ખાતે 121 કિલો મૂર્તિ બનાવી હતી.
હું કહેવા માગું છું કે મારે ભગવાને જે મને આસ્થા આપી છે અને જે મને જે કંઈક લાગણી આપી કે તારે બનાવવાનું છે, તો મને રોજ ખબર પડી જાય કે મેં કોઈ જગ્યાએ જોતો નથી અને મને જેવું એમ ફિલિંગ થાય તેવું જ હું બનાવું છું બધી મૂર્તિ. અને આ એટલે મેં 21 મૂર્તિ બનાવી છે આ વર્ષે અને 25 કમળ બનાવ્યા છે અને આજે 16થી 17 મુખ અત્યારે બનાવતો છું હજી, એટલે એ પણ હજી બનાવવાની બાકી છે અને એ ચાલુ જ છે. પરિવારમાંથી મને ખૂબ સારો સપોર્ટ મળે છે. હું 14 વર્ષનો હતો ત્યારથી હું કમળ પહેલાં બનાવતો અને પછી મૂર્તિ બનાવી. હવે પેઇન્ટ બી અમે જાતે કરીએ છીએ અહીંયા. અત્યાર સુધી મોટા મોટી શ્રી ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર 121 કિલોની હતી સદલાવની.
Deepak Vasava, S24 news, Navsari.